મિત્રો, એક ખુશીના સમાચાર છે અને બે દિવસથી આપણે ત્રણ દિવસથી વિડીયો નથી અપલોડ કરી, એનું કારણ એક જ છે કે અમારા વિસ્તારની અંદર બહુ અતિશય ભારે વરસાદ વરસ્યો અને તોફાની હતો મિત્રો વાવાઝોડા સાથે. તો ત્રણ દિવસ લાઇટની મોટામાં મોટી પ્રોબ્લેમ હતી, એટલે વિડીયો નથી બનાવી શકતા. અને લાઇટ આવે તો નેટવર્ક ના આવે. તો પહેલી વાત તો એ કે આજ સુધી અત્યારે હાલની અંદર હું વિડીયો બનાવી રહ્યો છું, ત્રણ ને ચાર મિનિટ થઈ છે નવ સપ્ટેમ્બર, હજુ સુધી નેટવર્ક ચાલુ થયા નથી અને લાઇટની પણ બહુ મોટામાં મોટી પ્રોબ્લેમ છે. બાકી અમારા જે વિસ્તારની અંદર જે વરસાદ પડ્યો છે ને એનો તમારે વિડીયો જુઓ ને તો આપણી નવી વ્લોગ ચેનલમાં મેં બનાવેલો છે, ખાલી તમે એકવાર જોજો કે કેટલો વરસાદ પડ્યો છે મિત્રો. પંદરથી અઢાર ઇંચ વરસાદ અમારા વિસ્તારની અંદર મિત્રો વરસ્યો છે. અને મેઇન પ્રોબ્લેમ શું કે વરસાદ તો બરોબર છે, પણ સાથે પવન હતો ને પવનથી ઘણા બધા માલઢોરને અને ખેતીવાડીની અંદર પણ મોટામાં મોટું અમારા વિસ્તારની અંદર નુકસાન થયું છે મિત્રો. તો એ વિડીયો તો આપણે અલગ ચેનલની અંદર બનાવેલો છે, પણ આજનો વિડીયો છે કે ખુશીના સમાચાર એ છે કે જેટલા પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે ઘણા બધા કોમેન્ટ કરતા હોય છે કે રમેશભાઈ અમારે છે ને પોસ્ટર એડિટિંગના Matarial જોઈએ છે, ગુજરાતી ફંટ જોઈએ છે, કાઇન માસ્ટર જોઈએ છે, કોઈ પણ એપ તમે જે યુઝ કરો છો, જે પણ હું યુઝ કરું છું, અમુક વખત મ્યુઝિક જોતા હોય છે, તો એના માટે થઈને આપણને દરેક લોકો મને મેસેજ કરતા હોય તો દરેક લોકોને આપણે અલગ અલગ ના મૂકી શકીએ અને તમે ખુદ પણ મિત્રો ના મૂકી શકો. હવે તમે વિચારી લો કે તમે એક યુટ્યુબનું કામ કરતા હોય તો દિવસની અંદર સોથી દોઢસો મેસેજ આવતા હોય વોટ્સએપની અંદર કે ગમે ત્યાં, બરોબર. હવે સો કે દોઢસોને એક સાથે તમે બધાના અલગ અલગ હોય તો કોઈ કે મારે ફંટ જોઈતું છે, તો કોઈ ગુજરાતી કોલોગ્રાફી જોઈતા છે, કોઈને એપ્લિકેશન જોઈતું છે, તો બધાને અલગ અલગ કાંઈક ને કાંઈક જોઈતું હોય તો બધાને અલગ અલગ મારે મૂકવું પડે ને એવો ટાઈમ મિત્રો તમારી પાસે પણ ના હોય અને મારી પાસે પણ ના હોય. એટલા માટે થઈને મેં એક અલગ રસ્તો શોધ્યો છે, જેની અંદર હું એક જ જગ્યાએ કોઈ પણ વસ્તુ મૂકું, સમજી લો કે મેં કોલોગ્રાફી મૂક્યા તો એમાંથી તમને બધા લોકોને મળી રહે, એમાંથી જે લોકોને જોઈએ એ લોકો ડાયરેક્ટલી લઈ શકે અને ગુજરાતી ફંડ જોઈએ છે તો ગુજરાતી ફંડ પણ લઈ શકે છે. એના માટે થઈને મેં અલગ રીતે જે આ સિસ્ટમ છે અજમાઈ છે અને બધા લોકોને કામ આવશે. અને તમારે જે પણ Matarial જોઈએ મિત્રો એ બધા Matarial હું એની અંદર અપલોડ કરીશ. એટલે કે તમે સમજી લો કે એક વોટ્સએપ જ છે, વોટ્સએપ નંબર એટલે કે વોટ્સએપ ચેનલ બનાવેલી છે. હવે વોટ્સએપ ચેનલ એટલે તમે સમજી લો કે જેને તમે ફોલો કરેલું છે, તો હું જે પણ કોઈ અપડેટ હશે, કોઈ કોલોગ્રાફી છે, કોઈ પીએનજી છે, તમારે જે પણ જોતું હોય તો હું એની અંદર એક જ જગ્યાએ મૂકું ને તો એક સાથે બધા લોકોને મળી જાય. તો મારે ખુદને મિત્રો વધારે ટાઈમ મતલબ બગાડવો ના પડે. તમે સમજો હવે સો મેસેજ આવ્યા હોય તો બધા લોકોને અલગ અલગ કંઈક ને કંઈક જોઈતું હોય, તો મેં ખુદ એક નવો આ વિચાર કર્યો કે બધા એવું કંઈક મતલબ આપણે બનાવીએ કે એક જગ્યાએ મૂકું ને તો બધા જેટલા પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એમને ડાયરેક્ટલી મળી જાય.
તો આ છે મિત્રો વોટ્સએપની ચેનલ અને એની લિંક આપણા વિડીયોના નીચે આપેલી છે મિત્રો. ખાસ કરીને બસ એને તમારે ફોલો કરી દેવાનું છે. આપણી વોટ્સએપ નંબરની એક વોટ્સએપ ચેનલ છે, જેની અંદર હું કોઈ પણ મટીરિયલ છે, કોપીરાઇટ વિશેના કોઈ નો કોપીરાઇટ મ્યુઝિક છે, અથવા કોઈ એપ્લિકેશન વિશેની માહિતી જોઈતી હોય, અથવા કોઈ એપ્લિકેશન જોઈતું હોય, કોલોગ્રાફી છે, કોઈ ડાઉનલોડ ના થતું હોય, ગુજરાતી ફંડ છે અને મટીરિયલ એટલે કે પોસ્ટરને લગતા જે મટીરિયલ તમારે જો હું યુઝ કરું છું એ મારી પાસે જે છે એ તમને આપવામાં પૂરી મદદરૂપ થાય કે એક વ્યક્તિને આપણે એક જ જગ્યાએ હું મૂકું ને એટલે બધા આપણા ફોલોવરને છે ને એકે સાથે મળી જાય. તો આ એક બહુ સરસ કહેવાય મિત્રો, ખુશીના સમાચાર કહેવાય, કારણ કે મિત્રો બધાને હું અલગ અલગ ના મૂકી શકું, કારણ કે પેજની અંદર મિત્રો પચાસ સાઠ મેસેજ આવતા હોય છે. તો ટેલિગ્રામ ટેલિગ્રામની અંદર પણ મેસેજ આવતા, ઓલરેડી ટેલિગ્રામની અંદર મારા બધા જે પણ ફંડ છે જે પણ બધું મૂકેલું છે. અને બીજા નંબરમાં કે જે મારું ઇન્સ્ટાગ્રામ છે એની અંદર પણ પર્સનલ મેસેજ આવતા હોય છે કે અમારે આ જોઈએ છે, આ ફંડ જોઈએ છે, કોલોગ્રાફી જોઈએ છે. તો હું બધી જગ્યાએ તો મિત્રો ના મૂકી શકું, તમે પણ સમજો છો. એટલા માટે થઈને મેં આ વોટ્સએપ ચેનલ બનાવી છે મિત્રો. અને જેની અંદર મિત્રો હું ધીરે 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 જે પણ તમને એવું લાગે કે તમારે આ મટીરિયલની જરૂર પડે છે, બસ તમારે કોમેન્ટ કરવાની છે કે આજના વિડીયોની અંદર તમે જે મટીરિયલ વાપર્યું છે એ અમારે મટીરિયલ જોઈએ છે, એટલે એ મટીરિયલ હું એની અંદર મૂકી દઈશ, એટલે તમારી બધા સબસ્ક્રાઈબ મિત્રો સાથે ડાયરેક્ટલી પહોંચી જાય ને ત્યાંથી તમે લઈ શકો. તો એના માટે થઈને મિત્રો ખાસ આ બનાવી છે. અને બીજું કે તમારા વિસ્તારની અંદર મિત્રો વરસાદ કેવો છે, કેવો થયો છે એ પણ કોમેન્ટ કરજો, કારણ કે અમારા વિસ્તારની અંદર જ્યારે બે હજાર પંદર કે બે હજાર સત્તરની અંદર સ્થિતિ હતી, તમને કદાચ ખબર હોય તો, તો એ જ સ્થિતિમાં આ ત્રણ દિવસથી વધુ અમારા વિસ્તારની અંદર વરસાદ વરસ્યો છે. અને અત્યારે હાલની અંદર મેઇન પ્રોબ્લેમ તો માલઢોરને મોટી પ્રોબ્લેમ છે. ઘણા લોકોના મકાન પણ પડી ગયા છે અને ઘણા લોકોના મકાનમાં પાણી ઘૂસી ગયેલા છે અમારા વિસ્તારની અંદર. અને બીજા નંબર કે માલઢોરની તો મેં તમને વાત કરી કે માલઢોર વરસાદની અંદર ચાલુમાં ચાલુ બારે ઊભા રહ્યા હોય ને તો મતલબ ઘણા બધા છે ને માલઢોરને પણ તકલીફ છે. ખેતીવાડીની વાત તો સાઈડમાં રહી મિત્રો. તો કોમેન્ટ કરજો મિત્રો. અને આજે મેં વોટ્સએપની આપણી આ ચેનલ બનાવી છે, આપણા વિડીયોના નીચે આપેલી છે, એમાં જઈને ફોલો કરી દેજો. એટલે જે પણ હું મટીરિયલ મૂકીશ, ગમે ત્યારે કોઈ અપડેટ આવવાની હશે, કોઈ પ્રોબ્લેમ જેવું દેખાતું હશે ને, તો એની જાણ હું તમને સૌથી પહેલાં મિત્રો કરીશ. એટલા માટે ખાસ કરીને આપણું આ વોટ્સએપ ચેનલને ફોલો કરી દેજો, એટલે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કોઈ અપડેટ એવું હોય જેથી હું ડાયરેક્ટલી ફટાફટ વિડીયો ના બનાવી શકું, તો અમુક એવી પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન એ ગ્રુપ દ્વારા મતલબ આપણે થઈ જાય. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી જે વ્લોગની ચેનલ છે, અમારા વરસાદની, અમારા વિસ્તારમાં જે વરસાદ થયો છે એનો વિડીયો જોવો હોય તો આપણી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ ચેનલ છે, જેમાં જઈને ખાલી જુઓ અમારા વિસ્તારની અંદર અને અમારી શું બે દિવસથી હાલત હતી. તો અત્યારે આ વિડીયો પણ મેં ભલે નવ તારીખે બનાવ્યો છે, પણ નેટવર્ક આવશે તો અપલોડ થઈ જશે, બાકી નેટવર્ક નહીં આવે ને તો આ પણ બે દિવસ પછી અપલોડ થશે મિત્રો.